નમસ્કાર, Bodeli Live આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર રેન્જ હેઠળના એક ગામમાં, ખોસ ગામની અંદર લગભગ સાંજે 5:30 વાગે એક 95 વર્ષની આદિવાસી મહિલાને દીપડો એના ઘર પાસે લગભગ 50 મીટર દૂર હતી એ મહિલા, ત્યાંથી એ દીપડો છે તે એને ગરદન પાસેથી દબોચી જંગલમાં લઈ ગયો અને એને ફાડી ખાતાનો એક બનાવ બન્યો, ચકચારી બનાવ. આ અંગે વન વિભાગે કાર્યવાહી કરી છે, એના લેગમાર્ક પર લીધા છે દીપડાના. અને સાથે સાથે આપણી સાથે જે વન વિભાગના RFO છે તેના રેન્જના, તે પણ નિરંજનભાઈ રાઠવા બેઠા છે, એમને પણ વાત કરીશું સગડી વાર. એ પિંજરું મૂકવામાં આવ્યું હતું અને દીપડાને રેસ્ક્યુ કરવામાં છે, પકડી લેવામાં છે. આદમખોર દીપડો અંતે પાંજરે પુરાયો છે. સાહેબ, આપણે શું ઘટના છે અને શું બનાવ બન્યો તો શું કહેવા માંગો?
ગતરોજ તારીખ 15/9/2025ના રોજ ખોસ તાલુકો છોટાઉદેપુર ગામે એક દીપડા દ્વારા વયોવૃદ્ધ મહિલા જે 95 વર્ષની આધેડ વૃદ્ધા હતી, જે ખેતરની બાજુમાં બેઠેલા હતા, એ લગભગ 5:30ના અરસામાં દીપડાએ ત્યાંથી પકડીને એક કોતર ભાગ છે જ્યાં કોતર ભાગમાં લઈ જઈ અને એને મારણ નિપજાવેલ હતું. અમે જે દીપડાને પકડવા માટે રાત્રિ સમય દરમિયાન જ અમે તાત્કાલિક જે ઘટના બની હતી એ બનાવના સ્થળે અમે પાંજરા ગોઠવવામાં આવેલા હતા અને પાંજરામાં રાત્રિના સમય દરમિયાન દીપડા પાંજરામાં આવી જતા આજરોજ એને કબજે લઈ અને છોટાઉદેપુર ખાતે મોકલી આપવામાં આવેલો છે અને દીપડાના વિસેરા લઈને FSLમાં મોકલવામાં આવશે.
શું હવે આગળ એમને આજે ગુજરી ગયા છે, એમને કોઈ સહાય આપવામાં આવશે? એમનું નામ શું?
જે કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 95 છે, જેઓને અત્યારે જે પંચનામું અને વિવિધ જે સરકારી કામ છે એ કાગળો કરી અને પછી તાત્કાલિક એમને સહાય આપવામાં આવશે.
શું નામ સાહેબ આપનું?
નિરંજનભાઈ રાઠવા, RFO છોટાઉદેપુર.
Thank you Niranjanbhai Rathwa સાહેબ. આપણે આ વાત સાંભળી અને આ જે મહિલાનો જે બનાવ બન્યો તે આમને પોતે વિધવા મહિલા હતી અને એમનો જે પરિવારજન છે બોડેલીમાં એમને કંઈ ફ્રેક્ચર થયું હોવાને કારણે દવાખાના હતા, એકલા હતા અને નાનું બાળક હતું. એ બાળક ત્યાં ઘરમાં હતું અને તેઓ 50-60 મીટર દૂર એ ગયા હતા અને એ ઘર છે એમ પણ કહેવામાં આવે છે. એની ભૂગોળ અંગેની અમે જ્યારે વાત પૂછી અમારા સંબંધિત સ્ત્રોતથી, તો એમ પણ જાણવા મળ્યું છે કે એમનું ઘર છે તે એક છૂટું ઘર હતું અને આ આખો વિસ્તાર જંગલ હેઠળ આવે છે, પરંતુ જે ઘર છે રહેણાંક ત્યાંથી દીપડો અચાનક જ સાંજે 5:30 વાગે આવ્યો અને એ મહિલા જે જગ્યા પર કામ કરતી હશે એ 95 વર્ષની વૃદ્ધા, ત્યાંથી દીપડો અચાનક જ એની પર હુમલો કર્યો અને ગરદન પાસે દબોચી લઈ અને મહિલાને ત્યાંથી ખેંચી ફાડી ખાધી અને એ પ્રકારના બનાવો ઝાડીઓની અંદર લઈ ગયો. ત્યાં વન વિભાગે સમગ્ર એનો જે લેગમાર્ક છે એના આધારે ટ્રેસ કર્યો, એનું પગેરું દબાવી જગ્યા પર પહોંચ્યા. રાતનો સમય અંધારાની અંદર તમામ કાર્યવાહી કરવામાં આવી. વન વિભાગ પણ સારી કામગીરી કરી છે. જોકે આ દીપડા છે, આદમખોર દીપડો, આ બનાવ પહેલો નથી અને કદાચ આ પ્રકારની જે રીતે ઘટનાઓ બની રહી છે કદાચ છેલ્લો પણ ન હોઈ શકે. વાવડી કલારાની પાસે આવ્યું તે પણ એક વખત ચકચારી ઘટના બની હતી અને ઉશ્કેરાયેલા ત્યાંના ઝાપ ગામના એક વ્યક્તિએ દીપડાને ગોળીએ દીધો હતો. એ ઘટના છે લોકોમાં ઉશ્કેરાટ અને તણાવ પણ સર્જતી હોય છે. આપણે આ બનાવમાં આપ નહીં કહેતા, પરંતુ જે પ્રકારના આદમખોર દીપડાઓની વારંવાર ઘટનાઓ બનતી હોય છે ત્યારે લોકોમાં પણ એક ઉચાટ હોય છે. એ બાબતે પણ આપણે કહી શકીએ કે જે દીપડાની લાગે છે વાત, એ દીપડો પાંજરે પુરાયો છે, કારણ કે જે મુવમેન્ટ હોય છે દીપડાની, એ જ્યારે શિકાર કરે છે તો એ શિકારના સ્થળ પર એના શિકારને પકડી લેવાને એને ખોરાક તરીકે ઉપયોગમાં લેવા માટે ત્યાં આવતો હોય છે અને એ રીતે જે આવ્યો હશે અને ત્યાં પિંજરું મૂકેલું હતું એમાં આબાદ એ સપડાઈ ગયો છે, ઝડપાઈ ગયો છે. અને અત્યારે એ સર, આ દીપડાનું શું કરવામાં આવશે આનું?
દીપડો જો કસૂરવાર ઠરશે અને એફએસએલમાં સાબિત થશે કે આ દીપડા દ્વારા મારણ થયેલું હશે તો એને રેસ્ક્યુ સેન્ટર ખાતે એને મોકલી અને કેદ કરવામાં આવશે.
કયું રેસ્ક્યુ સેન્ટર?
જાંબુઘોડા અથવા તો હાલોલ રેસ્ક્યુ સેન્ટરમાં મોકલવામાં આવશે. અને સાથોસાથ અમે ગામ લોકોને અને પ્રજાજનોને અપીલ પણ કરીએ કે સાંજના સમયે અને સવારના સમયે તકેદારીના ભાગરૂપે એકલ દોકલ ન ફરે, કારણ કે એને નીકળવાનો સમય સાંજના 5થી 7ના સમય દરમિયાન હોય છે. એ સમય દરમિયાન ગામ લોકો પણ તકેદારી રાખે એવો અમે ગામ લોકોને અપીલ કરીએ છીએ.
લોકોને વન વિભાગ અપીલ કરે છે કે સમી સાંજના સમયે વહેલી સવારે નીકળે નહીં, કારણ કે જે દીપડા છે વન્ય પ્રાણીઓ, તેઓ ખોરાક અને પાણીની શોધમાં નીકળતા હોય છે અને એવા સમયની અંદર જ્યારે એમને બીક લાગતી, ડર લાગતી, જનરલી એવું બનતું હોય છે જે ફોરેસ્ટની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે કે દીપડો કોઈ દાડો એમને જ્યારે લાગે કે ભયજનક અવસ્થા તો જ એ કરતો હોય છે હુમલો. પરંતુ આ તો 95 વર્ષની વૃદ્ધા હતી, એ શું કોઈનું બગાડી લેવાનું હતું, કદાચ ખોરાક માટે કરી પણ લઈ જતા હોઈ શકે છે. ઘણી બધી વાતો છે જેની ચર્ચા, પરંતુ આપણે અત્યારે બેઠા છીએ RFO સાહેબ સાથે અને તેઓ આશ્વાસન પણ આપ્યું છે કે ફરી કોઈ આવી ઘટના ન બને તે અંગે વન વિભાગ પણ સતર્ક. Thank you.